નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ આજે ફર્સ્ટ ટાઈમ વોટર સંપર્ક અભિયાન અંતર્ગત યુવાઓ સાથે મુક્ત મને ચર્ચાઓ કરી હતી. વડોદરા લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારોએ લોકસંપર્ક શરૂ કર્યો છે, ત્યારે આજે ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અકોટા સ્થિત જેકે શાહ ક્લાસીસ ખાતે જઈ પહોંચ્યા હતા, જ્યાં ડોક્ટર જોશીએ ફર્સ્ટ ટાઈમ વોટર્સ સાથે સંપર્ક અભિયાન અંતર્ગત સંવાદ સાધ્યો હતો. ડોક્ટર જોશીએ યુવા મતદારો સાથે આશાઓ અને અપેક્ષાઓની વિશદ ચર્ચા કરી હતી અને વિકસિત ભારતના સંકલ્પની અંદર યુવાઓના યોગદાનની પણ ચર્ચા કરી હતી. આ ઉપરાંત તેમણે યુવા મતદારોના પ્રશ્નોને સાંભળ્યા હતા અને એમના ઉત્તર પણ આપ્યા હતા.
જી ચોક્કસ, આજે ફર્સ્ટ ટાઈમ વોટર સાથેનો સંવાદ એક સંપર્ક અભિયાન અંતર્ગત કરવામાં આવ્યો અને એમની જે અપેક્ષાઓ છે, આકાંક્ષાઓ છે, એના વિશે ચર્ચા કરી. વિકસિત ભારતના સંકલ્પની અંદર યુવાનોનું જે યોગદાન છે એની અંદર એના માટે પણ ચર્ચા કરી અને એમને લગતા જે પ્રશ્નો છે એ પણ અમે એ સાંભળ્યા અને એના પ્રત્યુત્તર આપ્યા. જી ચોક્કસ, ભારત એક સૌથી યુવા દેશ છે અને વિકસિત ભારતની અંદર સૌથી વધારે યોગદાન યુવાઓનું હોય છે, તો એ માટેના જે મુદ્દાઓ છે એને લઈને પણ અમે આજે ચર્ચા કરી અને યુવાનોનો ખૂબ જ સારો પ્રતિસાદ પણ સાંપડ્યો.
તો બીજી તરફ યુવા મતદારોએ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને બહોળો પ્રતિસાદ આપ્યો હતો અને યુવા મતદારોના મતે તેઓ પ્રથમ વખત મતદાન કરવાના છે અને એમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ યુવા હોવાને કારણે આ વખતે મતદાન કરવાનો રોમાંચ પણ અનેરો છે એમ યુવા મતદારોએ જણાવ્યું હતું.
એટલે મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને વોટ આપીને દેશનો વિકાસ સારી રીતે થશે અને સ્ટુડન્ટ્સને પણ ઘણો ફાયદો થશે હેમાંગભાઈને વોટ આપીને. અને અમે એવું માનીએ છીએ કે ભારતમાં ઘણો વિકાસ થશે અને દેશના સારા માટે વોટ આપવો, સારી પાર્ટીને વોટ આપવો એ ખૂબ જ જરૂરી છે દેશના સારા વિકાસ માટે. તો મારો મત તો ભારતીય જનતા પાર્ટીને છે. ધન્યવાદ.
હું હું એક ફર્સ્ટ ટાઈમ વોટર છું અને બેઝિકલી જે બધા પેરામીટર્સ છે કે જે આપણો ફંડામેન્ટલ ડ્યુટી છે આપણી જે વોટિંગની, એ આપણે ફૂલફિલ કરી રહ્યા છે. તો એના માટે જે ગવર્મેન્ટ છે એ આપણને અવેરનેસ પ્રોગ્રામ્સ કરી રહ્યા છે અને તે હિસાબે પછી આપણે એને એક્સરસાઇઝ કરીશું અને લોકોની અંદર પણ જે આપણા ફેમિલીઝ છે, રિલેટિવ્સ છે, એ બધાને પણ આપણે કહીશું કે ભાઈ, તમે તમારો બેઝિક વોટિંગ પાવર છે, કારણ કે ઘણા લોકો આળસમાં આવીને પણ નથી જતા, તો એટલા માટે અમે એમને પણ કહીશું. Thank you.
મે બી અત્યારે તો બીજેપીના જ સાંભળ્યા છે, તો એની માટે અત્યારે જે સરે કીધું, જે ડેવલપમેન્ટ માટે કરશે સર, કલ્ચરલ ડેવલપમેન્ટ માટે અને એજ્યુકેશનલ માટે, તો એના હિસાબથી તો I mean think B J P જ સારી છે અત્યારે.
અને બીજાનું એટલું સાંભળ્યું નથી કશું અત્યારે કોંગ્રેસનું, તો I don't know.
Cameraman Navneet Parmar સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.